નબળા કપાસની સાથે સારા કપાસના ભાવ પણ ખેડૂત મિત્રોને મળવા મજબૂર થઈ રહ્યા હોય તેવો માહોલ નબળી ગુણવત્તાવાળો કપાસ બજારમાં વધારે પ્રમાણમાં ઠલવાતો હોવાથી સારા કપાસની બજારને પણ ધક્કો છે તે લગાવી રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો બાણું, ગોંડલ ચૌદસો એકાવન, જામજોધપુર ચૌદસો પંચાણું, જેતપુર ચૌદસો છપ્પન, હળવદ પંદરસો દસ, ધ્રોલ ચૌદસો બાવન, અમરેલી પંદરસો એકસઠ, કાલાવડ ચૌદસો પાંસઠ, ધારી પંદરસો એક, જસદણ ચૌદસો એંસી, ખાંભા પંદરસો પાંચ, જામનગર પંદરસો, વાંકાનેર ચૌદસો એંસી, વિસનગર પંદરસો એકાવન, બોટાદ પંદરસો ત્રીસ, સાવરકુંડલા પંદરસો એંસી, બાબરા પંદરસો સિત્તેર, મોરબી પંદરસો પંચોતેર, માણાવદર પંદરસો ને નેવું. માણાવદર ખાતે કપાસિયાના વીસ કિલોના ભાવ સાતસોથી સાતસો ત્રીસ સુધી જોવા મળેલા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ અત્યારે આઠ વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ પાંત્રીસ જેટલો વધીને ચોસઠ પોઈન્ટ અડતાલીસ સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે આપણે જોઈએ તો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો એકસઠ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો એકસઠ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો છત્રીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો ઓગણસાઠની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળનો જે સાઠ કિલોનો કોથળો આવે છે તેના ભાવ ઓગણીસોની આસપાસ પહોંચી ચૂક્યા છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારમાં મોટો કડાકો ખેડૂત મિત્રો આજે બોલાઈ ગયો છે. ગામડે બેઠા કપાસના ભાવ તમારા વિસ્તારમાં કેવા ચાલી રહ્યા છે તેની માહિતી અને કોમેન્ટમાં ખાસ કરીને આમાં ક્યાંય અમારાથી ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ટૂંકમાં ન્યૂયોર્ક cotton વાયદામાં ઘટાડા સાથે જે વેપાર થતો હતો તેમાં થોડી ઘણી રિકવરી પ્રાપ્ત કરીને અત્યારે ચોસઠ પોઈન્ટ અડતાલીસ સેન્ટની આસપાસ વાયદો આવી જતા કહેવાય ને કે ઘટિયા સ્તરેથી ખૂબ સારો એવો રિકવરીનો સુધારો ન્યૂયોર્ક cotton વાયદામાં જોઈ શકાય છે. છતાં પણ આપણી બજાર અત્યારે નબળી ગુણવત્તાવાળો કપાસ બજારમાં વધારે પ્રમાણમાં ઠલવાતો હોવાથી અને આવકોનું વધારે પ્રમાણમાં પ્રેશર હોવાથી કપાસ બજાર છે તે આપણે જોઈ શકીએ છીએ કે અતિ સારો કપાસ હોય તો પણ સોળસોની નીચેની સપાટીએ કપાસ છે તે આવી ચૂક્યો છે. આવનારા સમયમાં કપાસના ભાવના તમારા અનુમાનો કેવા છે તે પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.